નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે સમગ્ર ગુજરાત ઉપર મિત્રો એટલે કે મિત્રો ખજૂરભાઈ ઉપર મિત્રો વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો મિત્રો ખજૂરભાઈનો વિરોધ મિત્રો કીર્તિ પટેલ કરી રહેવામાં આવ્યો છે અને તેવામાં જ મિત્રો કીર્તિ પટેલ અને તેમના પપ્પાનું છે મિત્રો અત્યારે કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, તમને આગળ વિડીયો તે રેકોર્ડિંગ સંભળાય એ પહેલાં મિત્રો તમે ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, તમે આગળ જુઓ કીર્તિ પટેલ અને તેમના પપ્પાનું કોલ રેકોર્ડિંગ અત્યારે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, તમે પણ એ કોલ રેકોર્ડિંગ સાંભળો.
આપણા ઘરે ખજૂર ત્રણ વાર આવ્યો.
હા, બે ત્રણ વાર આવ્યો.
ત્રણ વાર આવ્યો ને તમને એમ કીધું ને કીર્તિને સમજાવો.
હા.
તમે તમારા મોઢામાંથી ક્યારે એવું કીધું હતું કે હું મંદિર નથી જઈ શકતો એમ?
ના ના, અમારી વાત જ નથી થઈ.
બાકી તમે મને સમજાવી હતી એટલે હું ચૂપ રહી હતી ને ત્યાર વખતે.
હા, જવા દે, શું હોય છે પડવું.
એમને અત્યારે માર્કેટમાં એવું બોલાવડાવે છે કે એના પપ્પા એવું કહેતા હતા કે હું એના લીધે મંદિરે નથી જઈ શકતો કે લે.
આમ તો ખોટી.
હા તે કાંઈ નહીં, તમે તાર જવાબ આપ દેજો કોઈ ના ફોન બોન આવે તો.
હા.
હા તે હારું.
અને સમાધાન તરફ જાય, સમાધાન કરી નાખ.
ના, સમાધાન ન હોય, લોકોનું કેટલું ખોટું કર્યું છે પપ્પા.
હા.
હો.
હા હા.
હા.